अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य Swami Shree Kamleshanandji के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
જે આત્મા છે, આત્માના ગુણ છે કે જ્ઞાન દર્શન, જોવું ને જાણવું, એમ બધું જોઈ જોઈ આપણે બધું ત્યારે જ આ બધું પૂરું થશે એમ. તો આપણે પાંચ ઇન્દ્રિયમાં હોય ત્યારે આ જોવા જાણવાનો ગુણ હોય. એક ઇન્દ્રિય જીવમાં એમાં તો જોવા જાણવાનો ગુણ હોય, આત્મા હોય, પણ એ હોય એમાં.
બધામાં હોય ને, એક ઇન્દ્રિય જેટલું જુએ છે.
હા, તો મને એવું લાગે. હા
પહેલી વસ્તુ એ કે પહેલા એક વસ્તુ સિદ્ધાંત સમજી લો કે વિનાશી અવસ્થાઓને જોવા જાણવાનો ગુણ આત્મામાં નથી, પણ વિનાશી અવસ્થાઓને પ્રકાશવાનો ગુણ આત્મામાં છે અને વિનાશી અવસ્થાઓને જોવા જાણવાનો ગુણ પ્રતિષ્ઠિત આત્મામાં છે, મૂળ આત્મામાં નથી. આટલું પહેલા ફિટ કરી નાખો.
હા, પ્રતિષ્ઠિત આત્માનો ગુણ તો એક ઇન્દ્રિય જીવ ને એવું હોય, બે ઇન્દ્રિય જીવ એમાં તો પ્રતિષ્ઠિત આત્મા નો હોય ને.
પ્રતિષ્ઠિત આત્મા ના હોય પણ એ વિકાસના ક્રમે છે, એટલે એ ઇન્દ્રિય જ્ઞાનથી જોઈ જાણી શકે એટલા લેવલ. એ કોઝ ના બાંધી શકે પણ જોઈ જાણે તો ખરું જ ને.
તો જોઈ જાણી શકે એમ.
હા, તારે તો ઇન્દ્રિય જ્ઞાન છે, એ ઇન્દ્રિય જ્ઞાનનો વિકાસ છે. ત્યાં ડિસિઝન નથી લઈ શકતા એ લોકો, કારણ કે બુદ્ધિ નથી, પણ ઇન્દ્રિય જ્ઞાન તો ખરું જ ને એની પાસે.
હા, તો એને પુરુષાર્થ ને એવું તો ન હોય ને, તો એની ઉદગતિ કેમ થાય?
પુરુષાર્થ ના હોય, એની પાસે ફક્ત ચાર સેન્સ હોય: આહાર, ભય, મૈથુન ને નિંદ્રા. આ ચાર પ્રકારની ક્રિયા કરવાની જાગૃતિનું જ્ઞાન હોય. એક ઇન્દ્રિય વાળા પાસે હોય અને પાંચ ઇન્દ્રિય વાળા પાસે પણ હોય અને વચ્ચે વાળા બધા પાસે હોય.
હા, એ એક ઇન્દ્રિય.
એ લોકો પાસે મોક્ષે જવું છે, વિકાસ કરવો છે, પ્રાપ્ત કરવું છે, ભેગું કરવું છે, સંગ્રહ કરવું છે, એવી બુદ્ધિ એકેન્દ્રિયથી પંચેન્દ્રિયમાં ના હોય.
હા, એ બુદ્ધિ ના.
જંગલનો રાજા સિંહ હોય, એને ભૂખ લાગે એટલે શિકાર કરીને ખાય.
હમ.
એવું ના કે 6 મહિનાનો ભેગો શિકાર કરી નાખો, એવું ના વિચારે. તમે વિચારો એવું માણસ તરીકે, તો એક વર્ષનું ભેગું ભરી નાખીએ આપણે અનાજ.
તો એની ઉદ્યોગતિ કેમ?
એના વિચારે એવું.
તો પુરુષાર્થ તો હોય નહી એને, તો એની ઉદ્યોગતિ કેમ થાય?
ઉદ્વગતિ એટલે થાય કે પોતે ભોગવાય મનુષ્ય દ્વારા, એટલે એની ઉદ્વગતિ થાય.
હા, અને
મનુષ્યનું પુણ્ય એને મળે એટલે એની ઉર્ધ્વગતિ થાય છે. મનુષ્ય જ ભોગવી શકે છે. એકેન્દ્રિય જીવ કો પૃથ્વી, પાણી, વાયુ, અગ્નિ, આ બધું મનુષ્ય જ ભોગવે છે. મનુષ્ય પાસે પાપ પુણ્ય છે. એકેન્દ્રિય થી પંચેન્દ્રિયમાં પાપ પુણ્ય છે જ નહીં.
મનુષ્ય ભોગવે તો મનુષ્યને પાપ બંધાય ને?
બંધાય ને.
હા, એક ઇન્દ્રિય જીવ.
મનુષ્ય જ્યાં સુધી મન વચન કાયાનો માલિક છે ત્યાં સુધી પાપ અને પુણ્ય બે બંધાય. મનુષ્ય મન વચન કાયાનો માલિકી ભાવ ખલાસ થઈ જાય તો પછી પાપ પુણ્ય ના બંધાય, માટે મોક્ષે જાય.
હા હા, સમજાણું થોડું થોડું. હું કોશિશ કરીશ વધારે સમજવાની.
ઓકે ઓકે, હે, જય સચિદાનંદ.
હા, જય જય સચ્ચિદાનંદ.
Toliya, Rajkot.
જય સચ્ચિદાનંદ સ્વામીજી.
જય સચ્ચિદાનંદ.
હવે આ પ્રશ્ન છે આપણે આ 14 લાખ લેયર વિશેનો જ છે. એટલે થોડુંક મારે એ સમજવું હતું કે આ જેમ જેમ જીવ એ લેયર પાસ કરતો જાય એમ આ કુદરતમાં એવી કોઈ ગોઠવણી છે કે એને અમુક પદવી, જેમ કે બુદ્ધત્વ પુરુષો જન્મે અમુક લેયર પાસ કર્યા પછી બુદ્ધ પુરુષો, હા, કે અમુક લબ્ધિ સિદ્ધિઓ રિદ્ધિઓ આ તે એને ગિફ્ટ કુદરત તરીકે આપે એવું.
હા, થાય ને, થાય ને, થાય, મળે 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 મળે, બરાબર છે, મળે.
હા, એ જરાક સમજાવો.
એની ક્વોલિફિકેશન પ્રમાણે મળે, એને કુદરત આપે
હા.
આપે આપે, બરાબર.
હા, હવે એક બીજો પ્રશ્ન એ છે કે આ અવસ્થાથી જો છૂટું રહેવાનું આપણને આમ સામાન્ય રીતે આપણને સમજાય, પણ હવે આ તત્વોથી જેમ અલગ રહેવું, જાય છ તત્વો છે એમનેથી અલગ રહેવું, તો એના માટે તો તત્વની ગુણ એ જાણવા પડશે. તો એ તત્વના ગુણો જરા કહો ને.
એ તત્વ મેં 6 તત્વ સમજાયા જ છે ને, ગતિ સહાયક, સ્થિતિ સહાયક, સમય.
હા, પણ એનેથી પછી આમ જેમ માનો કે કાળ તત્વ છે એનેથી મારું સ્વરૂપ તેમ અલગ છે, સ્થિતિ સહાયક.
કાળ તત્વ જડને લાગુ પડે, આયુષ્યને લાગુ પડે, ચેતનને લાગુ ના પડે, કારણ કે ચેતન તો શાશ્વત છે.
એટલે મારે એટલે છ તત્વની અંદરમાં મારો પ્રશ્ન એ છે કે દાખલા તરીકે છ એ છ તત્વમાં ચેતન જ એક એવું તત્વ છે કે જેમાં પોતાનો અલાયદા ગુણ છે, એક ચેતન ગુણ, જ્ઞાન ગુણ. એમ પરમાણુમાં પણ એક પોતાનો અલાયદો ગુણ છે કે રૂપ.
રૂપ, રસ, ગંધ, સ્પર્શ, આકાર બધું.
એવા પછી બીજા ત્રણ તત્વો પછી બીજા જે વિધા એમાં ક્યાં એવા ગુણો છે, મારે એ જમાડવું.
આ ગતિ સહાયકમાં મુવમેન્ટ કરવાનો ગુણ છે, સ્થિતિ સહાયકમાં સ્થિર રહેવાનો ગુણ છે. સમયની અંદર સમય નક્કી થાય છે, કોઈ પણ વસ્તુનું આયુષ્ય નક્કી થાય છે, અને સ્પેસમાં આ બધી વસ્તુ બન્યા કરે છે.
બરાબર. એટલે એ પોતાના અલાયદા ગુણો છે. હવે એવા પાસે સમય સામાન્ય પણ ગુણો હોય છે ને.
બધાના પોતાના ગુણ છે. હા, એટલે આ બધાના દરેક દરેક તત્વના વ્યક્તિગત ગુણો છે.
બરાબર. પછી એકાબીજા સમાન પણ હોય એ પણ બને ને. દાખલા તરીકે કાળ તત્વ છે તો એનો અરૂપી ગુણ છે, તો આત્માનો પણ અરૂપી ગુણ છે.
એ તો છ એ છ અરૂપી છે.
હા, એટલે પછી કન્ફ્યુઝન આયા થાય છે કે આમાં આ કઈ રીતે ઓલું.
હા, એટલે આત્મા સિવાય કોઈ જગ્યામાં ચેતન ગુણ નથી.
એટલે ચેતન ગુણ એક પકડાય તો બાકીના બધા આવી જાય, એ થયું ને નક્કી.
ચેતન ગુણ ખાલી આત્મામાં છે, નંબર 1. નંબર 2, સમય ગુણ, ગતિ સહાયક, સ્થિતિ સહાયક, ટાઈમ અને જળ ગુણ, આ પાંચે પાંચ તત્વોના જે ગુણ છે એ આત્મામાં નથી.
આત્મામાં નથી. એટલે માથે પછી એટલે ચેતન પોતાનો જ્ઞાન ગુણ જ એ પોતે મુખ્ય પકડી રાખવા જેવો.
બાકીના પાંચે પાંચ તત્વોના ગુણમાંથી એકે ગુણ આત્મામાં નથી.
નથી. બરાબર બરાબર. હા, ભલે, જય
જય સચ્ચિદાનંદ.